આપણા ઠાકોર સમાજના બે રતન. આમ તો ઠાકોર સમાજમાં તો ઘણા બધા રતન છે. અમારા અર્જુન ઠાકોર, ગબ્બર ઠાકોર, તેજલબેન, અશોક ઠાકોર, રોહિત ઠાકોર, જગદીશભાઈ હતા, છોટે વિક્રમ, મોટે વિક્રમ, બેચરજી ઠાકોર. ઠાકોર તો એટલા બધા કલાકાર છે ને બાપા, હા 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 હા. ખરેખર હું જ્યારે આ લાઈનમાં આવ્યો ને ગાતો હતો તારે ભાઈ હું એકલો જ ઠાકોર હતો. અને પછી તો જે ઠાકોર પાછળ ઠાકોરો લાગી ગયા છે, બાકી કેવું પડે, જો જોવા તો ઠાકોર, આ કોર પેલે કોર, ઠાકોર ઠાકોર ને ઠાકોર. તો મિત્રો, જેમ મને સપોર્ટ આપ્યો, તમે એક નાના કલાકારમાંથી સુપરસ્ટાર બનાવ્યો, એવો સપોર્ટ આપણા ઠાકોર સમાજના બીજા કલાકારોને પણ આપજો. સાથે સાથે દરેક સમાજના કલાકાર જે સારી એક્ટિંગ કરતા હોય, સારું ગાતા હોય, તો દરેક દરેક સમાજના કલાકારને આપણે સપોર્ટ કરવો જોઈએ. અને એક બીજી વાત કે મને એટલી ખબર છે કે ગુજરાતી પિક્ચર જો કોઈ ચાલતા હોય તો પહેલો નંબર ઠાકોર સમાજના લીધે. કોઈ કલાકાર ચાલતા હોય પ્રોગ્રામોમાં તોય પહેલો નંબર ઠાકોર સમાજના લીધે. એટલે બીજા સમાજના લોકો પણ બહુ સરસ આયોજનો કરતા હોય છે, પણ મારા ઠાકોર સમાજની તો વાત જ કઈ જુદી હોય છે ભાઈ. એટલે ખરેખર આપણા સમાજ માટે એકવાર જોરદાર તાલી થઈ જાય ભાઈ. ઠાકોર સમાજ માટે એકવાર જોરદાર તાલી થઈ જાય. ભલે મારો ક્ષત્રિય સમાજ, ભલે સમાજ, ભલે સમાજ, ભલે ભલે.